હેલો, સ્વાગત છે તમારું આજના એક નવા ગેમ પ્લે વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ ફરીવાર આપણા સર્વાઈવલ વર્લ્ડમાં, જ્યાં લાસ્ટ ટાઈમ આપણે હારે કોક અનનોન પ્લેયર આવીને પંગો લઈ ગયા છે અને લાસ્ટ ટાઈમ એને આપણું ઘર હોત ફોડી વાર્યું છે. તમે જુઓ, આ એટલો ખાડો કરી વાર્યો અહીંયા. એ રાત થઈ ગઈ, હુઈ જાય એકવાર.
હોઈ જ જવું જોઈશે.
જુઓ, અહીંયા આવડો મોટો ખાડો કરી વાર્યો હોય. અમને પણ નથી ખબર કે અહીંયા ટીએનટી લગાવીને ફોડ્યા, પણ અમે ક્યારે એમને ફોડ્યા ખબર હે? અમે ગયા હતા ડાયમંડ ગોતવા, ત્યારે એને પાછળથી આવીને અહીંયા એને બધું ફોડીને વહી ગયા હે. તો મારા અંદાજે હે ને જે અમે વિલેજ લૂંટ્યું હતું ને, અહીંયા એને ઓલા વિલેજર જ આવેલો. તને કેવું લાગે?
એટલે વિલેજર જ આવ્યો છે. હું આજ વિલેજરને મારી નાખવાનું, હું ગમે તે થાય વિલેજરને મારી મારીને પાડ દેવાનું હું.
અને અને તમે અહીંયા જુઓ, એક બોર્ડ પણ લગાવી દીધું હે. અહીંયા જુઓ, શું લખ્યું હતું એમાં?
એમાં મોતનો બદલો મોતથી એવું કંઈક લખ્યું હતું.
હા, મોતનો બદલો મોત. હા હા, એવું કંઈક દાંત કાઢે એવું લખ્યું હે. અને આ જુઓ કેવી પ્લાનિંગ કરેલી છે, રેડ સ્ટોન લગાવીને. તો આપણે હે ને એની હારે લેવાનો છે બદલો. પણ પહેલાં આપણે હે ને જુઓ, આર્મર આપણે આગળ નથી ને, આપણા ભાઈબંધ આગળ તો હે ડાયમંડનું આર્મર.
એ હું જઈશ એને મારવા.
ક્યાં?
એને ઘર હું લેવા ફેડ્યું, કેટલી મહેનતથી બનાવ્યું તો ખબર હે.
અરે અત્યારે ન જાવ, હજી મારે ને ડાયમંડનું આર્મર આખું કમ્પ્લીટ કરી વારી. એક હારે આપણે બે જઈને તો એને આગળ નેધરાઇટની ઓલી કવાડી છે, આપણને મારી શકે.
પણ મારી પાસે ડાયમંડ આર મારે હું એકલો પહોંચી જઈશ.
હા, પણ તો એક કામ કર, તું છે ને બાજુના આપણે ખાલી તું છે ને અહીંયા જોઈ ના તો ઈવડે શું કરે હે અને કેટલા જણા હે.
શું
પછી આ હા, પછી આપણે હે ને બાજવા જઈએ એમની હારે.
ધ્યાન રાખું.
તો આપણે હે ને એકવાર હે ને આને મેકલી જોવા અને પછી આપણે જોઈ અહીંયા કેટલા જણા હે, પછી આપણને હે ને બાજવાની અને તૈયારી કરવાની ખબર પડે. હા, તો હે ને તું ફટોફટ જા, હું હે ને ત્યાં લગી આ રહ્યું હે ને ઘર હમું કરું, તું જોઈને ફટોફટ આવજો.
હા, હું જાઉં હાલ. હા,
હા, તો હું હે ને કાંઈ કા આ રહ્યું હે ને ફીલ કરવા માંડું.
તો મિત્રો હું આવી ગયો વિલેજે, જોઈ શકો છો તમે વિલેજ અહીંયા જ છે. અને આપણે રહ્યો ને વાંકોર હંતી હંતી જોવી કેટલાક માણા હે અને શું ઈ કરે હે, અને આગા પાછા થાય ને પછી એમની વાત જોઈ. આપણે રહ્યો ને આ ઝાડવા ઉપર ચડી જવું, કાંઈ કા ચડી જવું. હા, અહીંયા બેહવું તો જોઈ. એટલે લે આ ઓલો કાળા કલરનો માણા ક્યાં તો ઈ જ છે. એટલે હા, ઈ જ છે, એનો જ પીછો કરવાનો હે. જ્યાં જાય જ્યાં જાય, હંતી હંતી થોડુંક રહેવું જોઈશે આપણે. એટલે ઈ ચેક જીઓ અંદર. હાલો હાલો આપણે જઈ જાય. એ આ એટલે આ તો ગુફા કંઈક અલગ પ્રકારની જ છે. જ્યાં ગયો જીઓ છે, આ ગુફામાં જાય છે. હાલો આપણે એમ વાય વાય જઈ જોઈ શું કરે અંદર. એના માણા અંદર હશે, ખતરો બહુ છે, આપણે હંતી હંતી જવું જોઈશે.
એટલે આ જો ટ્રેપ હોતા ખે પાછા રહ્યું ને, બચી બચીને રહેવું જોઈશે આપણે. એટલે એ પાણીમાં ડૂબી ગયો. એટલે આ એન્કોર એન્કોર જાતી લાગે ગુફા. જોઈ હું હે અંદર, કોણ હે અંદર? એટલે આ ગુફા તો હજી ઘણી ઊંડી છે. ઓ પોર્ટલ આયા. ઓ ભાઈ સાહેબ, લગભગ એ અંદર જ ગરી ગયો છે પોર્ટલમાં. તો આપણે ટીજી ભાઈને કેવું પડશે, અને હું ટીજી ભાઈ બે આવશું ને એને મારશું અંદર જઈને, પોર્ટલમાં જઈને. જોઈ ક્યાં અંદર જ લગભગ જેલો હો.
હા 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 હા, બદલા.
ફાઇનલી આપણે હવે ને જો આ સેલું એટલું રહ્યું હતું એ આપણે કમ્પ્લીટ કરી વર્યું. આ ચાર બ્લોક એક લગાવી દઈએ આપણે ફટોફટ, એટલે આપણો એરિયો થઈ જાય કમ્પ્લીટ. હવે શું મેસેજ કરે? બચાવો. એટલે આને શું થયું? નક્કી બોલો અહીંયા જઈને બાજેલો. ફટોફટ આપણે અહીંયા જવું જોઈશે. તો હાલો આપણે છે ને ગાય ગાય અહીંયા વિલેજે જઈ. નક્કી બોલો આ બાજેલો આપણે ના પાડી તોય ખાલી ધ્યાન રાખવા એને મોકલો. તો આપણે તો આ બાજુ વિલેજે આપણે ફટોફટ જઈએ. હાલો ફાઇનલી મિત્રો આપણે ને આવી ગયા હી વિલેજ પાસે. હવે અહીં થોડુંક જ સેટું હોય, આપણે ઘણી વાર લાગી ગઈ, હવાર હોત પડી ગયું છે. તો હવે ફટોફટ હે ને અહીંયા જ છે વિલેજ. હું અહીંયા જુઓ આટલેક લગી આવ્યો તો પછી જો આ રહ્યો. મેં કીધું એને તમને દેખાડી દઉં એકવાર. તો આપણે વિલેજે આતર્યા હી અને આપણો ભાઈબંધ છે એ દેખાણો નહીં. મેં જોયું જો અહીંયા છે તો દેખાતો હે નહીં, એકવાર તોય ધ્યાન કરી લઉં. ના છે નથી દેખાતો. ઓલો વિલેજર કામ કરે અહીંયા. તો આપણે ફટોફટ હે ને અહીંયા વહી જઈ અને લગભગ તો એને જ કિડનેપ કર્યું હોય. બાજવાનું થાય ને તો બાજી લેવાનું એને રે. હવે જોઈ જોઈએ આપણે. હા કામ તો કરે. પેલા હે ને એકવાર પૂછીએ એને આપણે હે ને કોઈ બાઈજા નહીં ને રે, આપણને એને ક્યાં ખબર હે કે આપણને ન ખબર આને ફોડ્યું હે કોને ફોડ્યું હે. આપણે એને એકવાર એને હારે વાત કરી લઈ. તો આપણે ખાલી એને શક જ કર્યું એની માથે. તો ફટોફટ હું એને વાત કરી લઉં અને બધું જાણી લઉં.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે હે ને વિલેજર હારે વાત થઈ ગઈ છે અને આપણે હે ને ખાલી ખોટા હમણાં એને હારે હે ને બાજવાનું થઈ ગયા. તો આપણે સારું એને હારે વાત કરી પહેલાં, કારણ કે ઓલો જે કારા લુગડાવાળો કહેતો હતો ને મારો ભાઈબંધ, હા એ એ રહ્યો ને એ આને બોસ છે અને આ રહ્યો એને નીચે કામ કરે દાબમાં રાખીને.
તો આ એમ કહે છે કે મારી ફેમિલીને હોય એને હે ને કિડનેપ કરી લીધી છે અને ચા હે એને નથી ખબર, અને તમે એને છોડાવો ને મારી ફેમિલીને તો હું તમારા ભાઈબંધનું કહું ક્યાં હે એમ. તો હે ને આપણે એને હારે વાત થઈ ગઈ છે. તો આપણને હે ને એને એક ઓલું શું કે કવાડો આપ્યો છે, એને આગળ હતો એ, એટલે આપણો હે ને આવો આ ભાઈબંધ ગણી જાય એક રીતે. તો ફટોફટ હે ને એને આપણા ભાઈબંધની લોકેશન બતાવી હું તમને દેખાડું. તો આને હે ને અત્યારે કામ અહીં કરવા દઈએ, એને ફેમિલીને આપણે હે ને છોડાવશું. બહુ હે ને દુઃખવાળી કહાની છે. હાલો આપણે હે ને અહીંયા જોઈને કીધું હે આ ગુફા રહી ને અહીંયા જ કીધું. કઈ બાજુ? આ બાજુ કીધું તું કે આ બાજુ એ કંઈ ખબર ન પડી. હા લગભગ હા આ બાજુ કીધું, જો આ બાજુ. તો આ ગુફાનું કીધું તું, અંદર ગયો તો તમારો ભાઈબંધ, એટલે એને ખબર હતી, બીજું જ નથી ખબર. હવે તો એ આપણો ભાઈબંધ જ ગણાય વિલેજર, આપણે ખાલી ખોટા હમણાં બાજવાનું થઈ જાય તેને હારે. તો આ ગુફા આમ જો ઝારા ને જીપટા લાગ્યા, જૂનું થઈ ગયું બધું. ફટોફટ એને અંદર આવેલા જઈ. પાણી અહીંયા અંદર હે, બરબોડિયા ખાય. ક્યાં ગયો પણ? આ ગુફામાં શું ખાવું છે? ખાલી ખોટો નક્કી મકડા આવી ગયેલા, મકડા વાંહે થયેલા. કઈ બાજુ? ઓહો ઘણી મોટી ગુફા હે. ઓહો નકરા ઝારા ને જીપટા હે અહીં, નક્કી મકડા જ વાંહે થયેલા. એટલે પોર્ટલ, એટલે અહીં પોર્ટલ હે. આ ભાઈ કેમ અહીં બે પોર્ટલ હે? ઓ નક્કી આમાં વહી ગયેલો ઈ અંદર, નકરા ઓલા હોય ને પછી બીજી દુનિયામાં, તો નક્કી બોલો આમાં જ ગયેલો ઈ. પણ આ પોર્ટલ તૂટેલું હે. આપણે હે ને એક કામ કરીએ, આપણે ડાયમંડનું આર્મરની બનાવીને પછી અંદર જઈશું, કારણ કે હે ને અંદર ખતરો હોય કે. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ગુજરાતી મિત્રોને બાય બાય.